કેશોદના અજાબ ગામે ખેતરમાં ડ્રોન દ્વારા દવા છંટકાવ કરવાનો અનોખો પ્રયાસ. અજાબ ગામે ઇફકો અને અજાબ સહકારી મંડળીના સંયુક્ત ઉપક્રમે ડ્રોન દ્વારા દવાના છંટકાવની શરૂઆત કરવામાં આવી. અજાબ સહકારી મંડળીના પ્રમુખ મગનભાઈ અઘેરાના હસ્તે શ્રીફળ વધેરીને શુભારંભ કરવામાં આવ્યો હતો. જૂનાગઢ જિલ્લામાં સૌપ્રથમ અજાબ જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. આ સાહસ કરેલ છે. કાયમી ખેતી ક્ષેત્ર અગ્રેસર રહ્યું છે. શાકભાજીની ખેતીમાં દેશમાં સૌપ્રથમ વ્યાપારી ધોરણે કંટોલાની ખેતીની શરૂઆત પણ અજાબ ગામના ખેડૂતોએ કરી હતી. આ ડ્રોન બાબતે મંડળીના પ્રમુખ મગનભાઈ અઘેરાએ જણાવ્યું કે આ ડ્રોન દ્વારા દવાના છંટકાવ માટે ગુજરાત સરકાર ભાડામાં ઘણી મોટી સબસિડી આપશે, જે બાબતે એકાદ બે દિવસમાં નિર્ણય લેવામાં આવશે, જેના કારણે ખેડૂતોને ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરવામાં પોસાય તેવા ખર્ચ કામગીરી થશે.